ગઢડા શહેરમાંથી અતિ મહત્વના બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. ગઢડા શહેરમાં આવેલ બ્રિજ પર પીવાના પાણીની પાઇપલાઇનમાં થયું ભંગાણ. આજે બુધવારને બપોરે 4:30 કલાકે મળતી માહિતી અનુસાર બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આવેલ બ્રિજ ઉપર પીવાના પાણીની પાઇપલાઇનમાં થયું છે ભંગાણ. નગરપાલિકા દ્વારા સામાકાંઠાથી જીન નાકા વિસ્તાર સુધી પીવાના પાણીની પાઇપલાઇનમાં થયું છે ભંગાણ. પાઇપલાઇનમાં ભંગાણ થતાં પાણીના 25થી 30 ફૂટ ઊંચા ફુવારા થઈ રહ્યા છે. બ્રિજ પર રોડનું કામ શરૂ હોવાને કારણે પાઇપલાઇનમાં ભંગાણ થતાં હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. આ પુલ ઉપરથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓ ઉપર આ પાણીના ફુવારા ઉડી રહ્યા છે. પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થતાં પુલ ઉપર ચોતરફ પાણી વહેતું થયું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.